નમસ્કાર, હવામાન માહિતી વાવથરાદ યુટ્યુબ ચેનલ ઉપર ખેડૂત ભાઈઓનું સ્વાગત છે. આજે એક ભારતમાં ક્રિકેટની ખૂબ જ ખેલ પ્રિય છે, એની ટીમે આજે વર્લ્ડ કપ જીત્યો છે. એના માટે ભારતના રાષ્ટ્રનું માન જાળવ્યું છે, રાષ્ટ્રનું સન્માન ઊંચું કર્યું છે. એ ક્રિકેટ ટીમને શુભકામના પાઠવું છું. હવામાન વિશે થોડી માહિતી આપી દઉં. આજે 30 તારીખ છે કે આપણે હવામાનમાં તો લગભગ 25 તારીખથી હવામાનમાં પલટો આવ્યો હતો અને આજ દિવસ સુધી વાતાવરણ વરસાદી રહ્યું છે, પણ વરસાદ આપણા તાલુકામાં પૂરતો વાવણીયો વરસાદ થયો નથી, એની એક ચિંતા છે. જે જે આગાહીઓ કરે છે ગુજરાતમાં, એ પણ આગાહીઓ થોડી સાચી ઠરી નથી. એટલા માટે ગુજરાતમાં જે આગાહીકારો છે એ આગાહીકારોને માથે હવે થોડો જો ખેડૂત ભાઈઓ વિશ્વાસ ઓછો કરવા લાગ્યા છે, પણ એ વિશ્વાસ ઓછો ના કરતા. વરસાદી વાતાવરણ તો બધે રહ્યું જ છે પૂરા ગુજરાતમાં, પણ વરસાદ પૂરતો થયો નથી. અને વરસાદ પૂરતો ન થયો એનું કારણ એ છે કે અરબી સમુદ્રમાં જે સિસ્ટમ બની હતી એ સિસ્ટમ આપણા વિસ્તારમાં અસર ઓછી કરી છે. સૌરાષ્ટ્રને દરિયાકાંઠાએ વરસાદ લગભગ 5-6 દિવસથી ચાલુ જ છે, આજે પણ ચાલુ છે. આપણા સુધી વાતાવરણ પહોંચ્યું પણ એ પૂરતો ભેજ વાદળોને ના મળ્યો, એટલે આપણામાં પૂરતો વરસાદ ન થયો. એટલે કોઈ ખેડૂત ભાઈઓએ એક વરસાદ માટે આગાહીકારોને ખોટા ના પાડવા. થોડા આપણે થોડો એમનો જે હવામાન કાયમી હવામાન એના ઉપર વિશ્વાસ કરીએ છીએ અને જ્યારે આગાહી કરે છે ત્યારે વરસાદ પણ થતો હોય છે. તો આપણા વાવથરાદ વિશે કોઈ આગાહી કરતા નથી, હું જ આગાહી કરું છું. આ લગભગ યુટ્યુબ ઉપર લગભગ આપણા વાવથરાદ ચેનલની હવામાનની કોઈ આગાહી આપતા નથી. એટલે આગાહી મારી આ વખતે 50% નહીં પણ 80% સાચી ઠરી છે. આ વરસાદ આજુબાજુ થયો છે પણ વાવણીયો વરસાદ થયો નથી, એ બાબતે થોડો હું સ્વીકારું છું કે મારે થોડી ભૂલ થઈ છે કે વાવણીયો વરસાદ નહીં થાય. પણ હંમેશા પહેલો વરસાદ થતો હોય ત્યારે આગાહી કરવી એ થોડી મુશ્કેલ હોય છે, કારણ કે આ ચોમાસું બેસતું અને જેઠ મહિનો છે એટલે. અને હવે આગળના મહિનામાં આપણી આગાહી કલાક દીઠ તમને લગભગ ખોટી નહીં પડે. હું કહીશ કે આટલા વાગે આપણા વિસ્તારમાં વરસાદ થશે તો વરસાદ થવાનો જ છે. બાકી વરસાદ અંગે કોઈ તમે ચિંતા કરતા, આ મહિના જુલાઈમાં વરસાદ ખૂબ જ થવાનો છે, અઢળક વરસાદ થવાનો છે. પૂરા વાવથરાદમાં, બનાસકાંઠામાં, રાજમાં, ખાચોર બાજુ વરસાદ થવાનો છે. એટલે વરસાદ હવે થયો ઓછો, વરસાદ મહાશ્રી થયો છે. દિવસ પહેલાં ભોરલ બાજુ થયો છે, થરાદ બાજુ વરસાદ થયો છે, પણ વરસાદ વાવણીયો વરસાદ આપણા વિસ્તારમાં એટલે કે ઢીમાથી કરી અને છેક જોડિયાળી સુધીનો જે પટ્ટો છે ત્યાં વાવણીયો વરસાદ નથી. બુકણા સાઈડ વાવણીયો વરસાદ થયો છે અને આપણે થયો નથી.